પ્રણેતા શહીદ વીર નેતાજી સુભાષચંદ્ર બોઝ ની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી આઝાદ હિન્દ ફોજના ના પ્રણેતા શહીદ વીર નેતાજી સુભાષચંદ્ર બોઝ ની જન્મજયંતિ નિમિત્તે સુભાષચંદ્ર બોઝ ની પ્રતિમાને પુષ્પાંજલિ કાર્યક્રમ વડી વાડી પાસે રેસકોસ ખાતે રાખવામાં આવ્યો હતો જેમાં કોંગ્રેસના પ્રમુખ પૃથ્વી જોશીના હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી સાથે વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુ તથા કોંગ્રેસના કાર્યકર્તાઓ સહિત પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી આજ નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જન્મ જયંતિ છે 1897 માં જન્મેલા ક્રાંતિકારી કોંગ્રેસ પાર્ટીના રહેલા અધ્યક્ષ જય હિન્દનો નારો આપનાર તું મુજે ખૂન દો મેં તમે આઝાદી દૂગા આઝાદ હિંદની ફોજની રચના કરનારા પણ સૌથી અગત્યની વાત એ હતી કે એમના મનમાં જે હતું દેશની આઝાદી ગાંધીજીની વિચારધારાથી નહીં મળીને જુદો થાય પણ લક્ષ્ય એક જ હતું બધાને જોડવાનું કામ આઝાદી તરફ જોડવાનું કામ અથવા આઝાદી તરફ બાળવાનું કામ જો કોઈએ કર્યું તો આ દેશમાં ગાંધીજીએ કર્યું છે ત્યાં પછી એ સુભાષચંદ્ર બોઝ જોઈએ કે ભગતસિંહ સુખદેવ રાજગુરુ હોય તમામને જોડવાનું કામ ગાંધીજીનું હતું લક્ષ્ય બધાનું એક જ હતું કે દેશ કે આઝાદી આ તુજે ખૂન દો મેં તુમે આઝાદીનો મતલબ જ એ થયો કે લડવા માટે તૈયાર થાવ અને આ દેશમાંથી અંગ્રેજોને ભગાવો આ તમામ લોકોની મહેનતથી આ દેશ આઝાદ થયું પણ આમનું નામ એક અલાયદું છે કારણ કે આઝાદ હિંદની ફોજની રચના કરવી સાથે સાથે મહિલાઓને જોડવું અને એની બી એક સેના ઊભી કરવી આ પહેલો વ્યક્તિત્વ હતો એટલે આવા વ્યક્તિત્વને નમન કરતા દેશની આઝાદીની યાદ કરતાં હું એમને નમન કરું છું અને આવા વીરોમાંથી કંઈ શીખવા જેવું છે અને દેશ કઈ રીતે આગળ વધે એની તરફ આપણે આગળ વધીએ એ જ જય હિન્દ જય ભારત નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ જન્મ જયંતિ નિમિત્તે એમને પુષ્પાંજલિ કરીએ છીએ એમને સાત નમન કરીએ છીએ અને ખાસ કરીને આજે આખા દેશમાં સુભાષચંદ્ર બોઝને યાદ કરે એનું કારણ કે ક્રાંતિકારી નેતા આઝાદ હિન્દ ફોજના સ્થાપક કે જેમને એ સમયે અંગ્રેજો સામે લડવા માટે એક આઝાદ હિન્દ ફોજની સ્થાપના કરી અને જે બટાલિયન બનાવી ચાર બટાલિયન એ બટાલિયનના નામ ગાંધી નહેરુ સુભાષ અને આઝાદ આ બટાલિયનના નામથી સાબિત થાય કે મહાત્મા ગાંધીને પંડિત જવાહરલાલ નહેરુ માટે એમના જે વિચારો અને એમને એ પ્રેરણા સ્ત્રોત માનતા હતા કારણ કે આપણે જે મહાત્મા ગાંધી બાપુને રાષ્ટ્રપિતા તરીકે ઓળખીએ છીએ એ રાષ્ટ્રપિતાનું બિરુદ પણ બીજું કોઈને પણ સુભાષચંદ્ર બોઝે આપ્યું હતું તું મુજે ખૂન દો મેં તું આઝાદી દૂંગાનો બુલંદ નારો એ સમયે દેશના યુવાનોને આપ્યો અને યુવાનોના પણ એ સમયના પ્રેરણા સ્ત્રોત હતા એવા સુભાષચંદ્ર બોઝને આજે જન્મજયંતિ નિમિત્તે સતસત નમન કરીએ છીએ